હેલો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં છો? આજના ફરી ધમાકેદાર બ્લોગ વિડીયોને સ્વાગત છે તમારું. મિત્રો, તમારા ભાઈ અત્યારે ક્યાં ઊભો છે અને સમયની વાત કરું તો પહેલાં સમય તમને દેખાડી દઉં. સવાર સવારના વાગ્યા છે આઠ ને બાવન મિનિટ થઈ છે સવાર સવારના, તમે જોઈ શકો છો મિત્રો. અને તમારો ભાઈ અત્યારે ઊભો છે દવા છાંટવા માટે. અત્યારે આપણે દવા છાંટવાની છે મિત્રો. એને ડબ્બો ભરી લેતો ફાઇનલી. અહીંયા અહીંયા પર દવા છે, બોટલ રાખ્યો છે મિત્રો. જો આ પેલો નાખી ઓલો મિત્રો ગ્લાસ છે, જો આ મિત્રો છે ગ્લાસ જેવું જ છે, એ નાખીને પછી આ જોઈ લો કેટલી નાખવાની ખબર મિત્રો. ઢાંકણું આપણું આ નાખવાનું છે પચીસ મિલી એમ કે એમ નાખવાનું છે આપણે મિત્રો ફાઇનલી. અને ફટાફટ મિત્રો રાજભાનું સપાક આપણે આપણે બાકી ચીકી બોલાવવાની થાય છે આજ તો મિત્રો. તમારો ભાઈ એકલો જ છાંટતો દવા, હું ને મારો ભાઈ છાંટે છે. હું જોઈ લ્યો, એ પણ છાંટે છે દવા. ફટાફટ આપણે છાંટી નાખી દવાની મિત્રો. બ્લોગની અંદર કન્ટિન્યુ જોડાઈ રહેજો. આપણે આજ રાજનું તો ભાઈ આ છાંટે છે આ જીરામ દવાને, મારે ઓલા પડામાં છાંટવી જોઈએ દવા આપણે. અને ફટાફટ મિત્રો દવા દવા છાંટવા માંડીએ. ચાલો મિત્રો, જો તો આપણે તમને બૂટ દેખાય મિત્રો, અહીંયાથી આપણે આટલું આપણે છાંટવાનું છે મિત્રો. આ તો ધંધે લાગી જવાના છે. અને ફટાફટ આપણે રાજભાનું સપાક આપણે બાકા ચીકી બોલાવે થાય જ છે આજે. ફાઇનલી મિત્રો આપણે દવા છાંટી લીધી. અત્યારે તમારો ભાઈ ક્યાં બેઠો છે? અત્યારે મિત્રો હું જાઉં છું ગામમાં. હું એકલો નથી, હું ને મારા ભત્રીજો મિત્રો હેર કટ કરાવવા જાવ છે, એટલે બાલ કપાવવા જવું છે મિત્રો. બહુ વધી ગયા છે, વિવાડા ચાલુ થઈ ગયા છે. આપણે વિવાડામાં જવાનું છે, આપણે લગ્ન છે મિત્રો. ત્યાં ખબર બોગાત લગ્ન છે, આપણે જવાનું છે, સાંજે જવાનું છે મિત્રો. હવે મિત્રો રાન ને બધું રમત ને જવાનું છે આપણે. ફટાફટ મેં હેર કરાટ હેર કટ કપાવી આવીએ. હું ને જોઈ લ્યો ગાડીને રેડી કરી નાખી, ગાડીને સ્લેપ મારીએ, પુશ બટન આપણી ગાડી જોઈ લ્યો થઈ ગઈ ચાલુ, જોઈ લ્યો. અને બ્લોગની અંદર કન્ટિન્યુ જોડાવી લ્યો, બરોબર. ફાઇનલી મિત્રો ગામમાં પહોંચી ગયા છે હું મારા ભત્રીજો. અને મિત્રો અત્યારે આપણે વાળ કપાના છે, એટલે વાળની દુકાનો મિત્રો અત્યારે ખુલ્લી છે, રવિવાર છે ને બ્લોગની અંદર કન્ટિન્યુ જોડાયેલા છે મિત્રો. બ્લોગ બનાવવા માટે આપણે ગાડીને ઊભી રાખી, જોઈ લો સ્પ્લેન્ડર, અને ફટાફટ સ્લીપ મારીને ફટાફટ આપણે વાળ કપા કપાવતા આવીએ.
ફાઇનલી આપણે ગામમાં પહોંચી ગયા છે મિત્રો. આ દુકાનનું નામ શું છે ખબર છે? જગતિયા હેર ઓટો કરીને છે દુકાનનું નામ. ને મિત્રો ક્યાં આવેલ છે ખબર? મેવાસાન બાજુમાં, એક્ઝેક્ટ મેવાસાન બાજુમાં રાણ કામ છે અહીંયા લીમડીની બાજુમાં.
ફાઇનલ મિત્રો બીજી દુકાને જઈએ તો તમને ખબર મિત્રો, અહીંયા તો જોઈને ગરદી બહુ હતી, બહુ હતી ગરદી.
હાવ
જો માણા બધા બેઠા છે, પાંચ છ જણા બેઠા છે. આપણું વારું આવશે નહીં એમ છે ને બીજી દુકાન જવાનું છે હું મારો ભત્રીજો. મિત્રો આ સાંભળે દેખ ને, અહીંયા આપણે અહીંયાથી આપણે ગાડી ટપાડવાની છે મિત્રો. ભાઈ આ વીડિયો દઈ દે, આ વીડિયો ઉતારશે ભાઈ.
ખબર છે તમને મિત્રો, આપણે હખણીના રહ્યા નહીં. પછી પછી આપણે શું કર્યું ખબર મિત્રો? ગાડીને મિત્રો ચડાવી થાંભલા ઉપર. આપણે હખણીના ક્યાં રહ્યા નહીં. જોઈ લ્યો, ગાડીને ઉપર ચડાવી દીધી છે મિત્રો. જો મિત્રો ચડતી નથી તો લીવર મારું હું ત્રાર મિત્રો, જોઈ લ્યો.
મિત્રો અહીંયા જોઈને દુકાન જ બંધ હતી, જોઈ લ્યો લખ હેર ઓટો. એમ હું મિત્રો અહીંયા આવ્યો, દુકાન બંધ હતી મિત્રો. બાર તા વાગી ગયા છે મિત્રો, દુકાન તો બંધ હોય ને, આપણે બહુ ટકટાણે આવ્યા છે દુકાને.
ફાઇનલી જેમ તેમ કરીને પહોંચી ગયા આપણે ગામમાં. કેમ ખબર મિત્રો, અત્યારે રોંઢો થઈ ગયો છે અને રોંઢાને આવી ગયો છે. ફાઇનલી મિત્રો આપણે જેમ તેમ કરીને વાપતા વાર તો કાપડા કાપવા જતા આપણે ફાઇનલ પહોંચી ગયા ગામમાં. ને આનું નામ છે શું છે ખબર હે? આનું નામ છે દિલીપભાઈ ને ઓલું નામ છે મિત્રો બીજો એનો ભાઈ છે, એનું નામ છે ધર્મેશભાઈ. ને ક્યાં આવેલ છે ખબર દુકાન મિત્રો? લીંબડીની બાજુમાં એક્ઝેક્ટ છે રાણ ગામ છે, અહીંયા આવેલ છે દુકાન. તો જગતી હેર ઓટો છે મિત્રો. અહીંયા તમારે વાળ અહીંયા કાપવા તો વયા જજો અહીંયા મિત્રો. અને મિત્રો મેવાસાના બાજુમાં એક્ઝેક્ટ છે મિત્રો, ચાર પાંચ કિલોમીટર છે મિત્રો અંદાજે હું બોલ્યો છું અત્યારે. અને મિત્રો આપણે વાળ કપાવતા આવીએ ને બ્લોગની અંદર બન્યા રહેજો, આમને જોડાઈ રહેજો. વિડીયોને અહીં પૂરો કરીએ. વિડીયો ગમ્યો તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ અને શેર કરો બટન, ફટાફટ કોમેન્ટ કરજો કેવો વિડીયો લખ્યો જરૂરથી જણાવજો.